એક વિચાર, બસ એક, બધું શાંતિથી તૂટી પડે. આંખો ખોલેલી હોય પણ અંદરથી બધું બંધ થઈ જાય. એ વિચાર ધીમેથી મૃત્યુ તરફ લઈ જાય છે. અને બીજો વિચાર પણ એવો જ આવે છે, પણ એ અંદરથી ચીસ પાડે છે, કહે છે, હજી પૂરું નથી થયું. એ વિચાર જીવનમાં સંઘર્ષ જગાડે છે, જીવવા માટે, લડવા માટે. મનુષ્યના અંદર બે અવાજ સતત બોલતા રહે છે. એક કહે, છોડી દે. બીજો કહે, કરી છોડ. આ વાર્તા એ બંને વચ્ચેની જંગ છે, જ્યાં શબ્દો તો થોડા છે પણ અર્થોનો વિસ્ફોટ છે. આજની વાર્તા એ માણસ વિશે નથી, એ વિચાર વિશે છે, જે રોજ થોડું મારે છે અને એક દિવસ આખું જીવન બચાવી પણ શકે છે.
આજની વાર્તા એક વિચાર એટલે મૃત્યુ અને બીજો વિચાર એટલે સંઘર્ષ અને જીવન. મિત્રો, આપણને આ વાર્તાનો હેડિંગ એમ કહે છે કે કોઈ એક વિચાર મૃત્યુ હોઈ શકે અને બીજો વિચાર એ જ પરિસ્થિતિના અનુસંધાનમાં સંઘર્ષથી જીવન પણ મળી શકે. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે અને આ વાર્તા છે બહુ મોટા સાહિત્યકાર રુધરફર્ડના અનુસંધાનની વાર્તા છે. મિત્રો, રુધરફર્ડ એક વૈજ્ઞાનિક પણ હતા, બહુ સારા વૈજ્ઞાનિક. પણ આજે હું જે વાત કરું છું એ રુધરફર્ડ એક બહુ મોટા સાહિત્યકાર હતા અને એકદમ ચિંતક પણ હતા. પોતાના ચિંતનની અંદર એ એકદમ ખોવાઈ જાય અને એવા પ્રકારનું સાહિત્ય એ લખતા બ્રિટનમાં કે આપણે કલ્પના પણ ન કરી શકાય એ લેવલના એક સાહિત્યકાર હતા. કોઈ એક વખત રુધરફર્ડ સવારમાં વહેલા સમુદ્ર કિનારે જાય છે અને સમુદ્ર કિનારે દરરોજ જતા હોય, પણ આજે જ્યારે જાય છે ત્યારે સામે જોવે છે તો થોડે દૂર પાણીમાં, એટલે ઘણે બધે દૂર, એક સ્ટીમર ઊભી હતી. અંતર સાવ ઓછું નહીં હોય, કારણ કે સ્ટીમર હોય એકદમ કાંઠા ઉપર તો ન આવી શકે. એ ચિંતન કરતા હતા અને એમાં એને વિચાર આવ્યો કે પેલું સ્ટીમર છે તો હું જરા જોઈ આવું તો ખરો, સ્ટીમર ઉપર શું છે. એને તરતા આવડતું હતું, એટલે કોઈ પણ વિચાર કર્યા વગર એ સીધે સીધા એ સમુદ્રના પાણીમાં પડે છે અને તરતા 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 એકદમ ત્યાં બરોબર સ્ટીમર ઉપર પહોંચી જાય છે.
અને સ્ટીમર ઉપર પહોંચ્યા પછી ત્યાં બધે આંટો મારે છે, એકાદ બે કલાક સુધી ફરે છે. એને એમ થયું બહુ મજા આવે છે, બહુ મજા થઈ. હવે એને એમ થાય છે કે મારે પાછું કિનારા ઉપર જવું છે. અને બરોબર એ પાછા કિનારા ઉપર જવા માટે શરૂઆત કરવા માટે વિચારે છે કે એને કિનારો બહુ દૂર લાગ્યો. આવતી વખતે ખબર નહોતી પડી, પણ અત્યારે એને લાગ્યું ઓહો, બહુ કિનારો તો દૂર છે, હું આટલું બધું તરી શકીશ? એના મનમાં એક વિચાર એ આવ્યો કે આટલું બધું હું તરી નહીં શકું, અને આટલું બધું જો હું તરી ન શકું તો એનો અર્થ એ થયો કે મારી વચમાં મારું જીવન ખતમ થઈ જશે. પણ એના મનમાં તો વિચાર આવી ગયો હતો કે આટલું અંતર હું કેમ તરી શકીશ? ત્યાં તરત જ એના મનમાં એક બીજો વિચાર આવ્યો કે કોઈ પણ વખતે જો નબળા વિચારની સામે તાકાતવાળો વિચાર કરીએ અને એમાં જેટલા સંઘર્ષની જરૂર હોય એટલો સંઘર્ષ કરીએ તો કદાચ આપણે જીવી પણ જઈએ. બે વિચારને એણે પોતે ત્યાં ને ત્યાં લડાવ્યા સ્ટીમર ઉપર કે શું કરવું, હું જાય અને વચમાં જ મારું પોતાનું મૃત્યુ થઈ જાય કે નહીં, હું તાકાતથી લડી લઈશ, સંઘર્ષ કરીશ અને સંઘર્ષ કરીને હું મારા પોતાના જીવનને પણ બચાવીશ. આ બેના વિચારમાં પણ પોતે તો તત્વચિંતક હતા, પોતાના મનમાં જે કોઈ વિચાર આવે એને એકદમ માનો કે ખૂબ ઊંડાણપૂર્વક કરી શકે એવા હતા. એટલે તરત જ એ થોડીક વાર માટે સ્ટીમરના તૂતક ઉપર બેસી જાય છે અને તરત જ વિચાર કરે છે કે મારામાં બહુ મોટી તાકાત છે, કુદરતે મને બહુ મોટી તાકાત આપી છે અને આ તાકાતનો ઉપયોગ મેં કોઈ દિવસ કર્યો પણ નથી, પણ હું ચોક્કસપણે માનું છું કે જો હું ત્યાંથી તરીને અહીં સુધી પહોંચી શક્યો હોઉં અને મને કોઈ પણ તકલીફ થઈ નહીં, કારણ કે મને એ વખતે મારા પોતામાં જોશ હતો, મને એમ હતું કે આ સ્ટીમર ઉપર શું છે મારે જાણવું છે અને હું અહીં પહોંચી જ શક્યો, તો હવે પણ મારામાં એક જ વાત છે કે મારે જીવવું છે, હું જીવીશ જ અને મારામાં એ તાકાત છે કે એ તાકાતને કારણે હું ખરેખર તરીને પાછો કાંઠા સુધી પહોંચી જઈશ. અને એ એનો જે વિચારની ઊંડાઈ, સંઘર્ષ કરવાની તૈયારી અને સામનો કરવા માટેના વિચારને એકદમ ગહનતાપૂર્વક પોતાના સબકોન્શિયસ માઇન્ડમાં નાખ્યો. ખૂબ વિચાર્યું, ખૂબ વિચાર્યું અને વિચારતાની સાથે એકદમ ઊભા થઈ અને સીધા પાણીમાં, અને પાણીમાં તરતા તરતા એકદમ મનમાંથી પેલો વિચાર કાઢી નાખ્યો, એકદમ તરીને મારામાં તાકાત છે, મારામાં તાકાત છે, મારે કાંઠે પહોંચવું છે, મારે કાંઠે પહોંચવું છે. અને એ કાંઠે એમનામ જતા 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 અને એ કાંઠે જ્યારે પહોંચી જાય છે ત્યારે એ ખરેખર એમ કહે છે કે મેં જો સંઘર્ષ કર્યો તો મને જીવન મળ્યું, જો મેં સંઘર્ષ ન કર્યો હોત તો હું હિંમત હારી જાત. મિત્રો, રુધરફર્ડ જેવા મહાન ચિંતક એ સમગ્ર સમાજના તાકાતવાળા માણસોને એમ કે છે, નબળા માણસોને તો આ વાત સમજાય પણ નહીં, નબળા માણસને તો હિંમત પણ ન આવે, પણ જે તાકાતવાળા છે એ તાકાતવાળા માણસોને એમ કે છે કે કટોકટીમાં તમે તમારી શક્તિનો ઉપયોગ જો તમારે કરવો હોય, અંદરથી તમારી તાકાતને બહાર કાઢવી હોય અને તમારી એ તાકાતનો ઉપયોગ કરી અને તમારે ફરીવાર જીવન પ્રાપ્ત કરવું હોય તો તમે સંઘર્ષ કરીને પણ તમે મારી જેમ એકદમ તમે પડી જાઓ, એમાં ખોવાઈ જાઓ અને મારી જેમ તરતા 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 સમુદ્રના કાંઠા ઉપર આવી જશો. મિત્રો, પરિણામ બહુ અઘરું છે. નિર્ણય લેવો એ સામાન્ય માણસનું કામ નથી અને એ નિર્ણયની અંદર પણ ખરેખર જે પોતે એકવાર નબળો વિચાર આવી ગયા પછી પણ તમે જોઈ શકશો છો કે એક વખત તમે જો સો ઉઠબેસ કરી શકો તો બીજા કોઈક વખતે પણ તમે હિંમત હારીને સો ઉઠબેસ નહીં કરી શકો એ વાત મગજમાં લેશોમાં. તમે કદાચ બહુ તાકાતનો ઉપયોગ કરી અને અમુક કામ કરી બતાવ્યું હોય, પણ પછી તમને એમ થાય કે હવે બીજી વાર હું ન કરી શકું, તો એ વાતને મગજમાંથી કાઢી નાખો. એક વખત તમે કરી શકો એટલે બીજી વખત તમે કરી શકવાના જ. અને એ ભૂમિકાને બહુ ગંભીરતાથી વિચાર કરવા માટે બહુ તાકાતવાળા માણસો વધારે તાકાતથી કામ કરે એવા એક ચોક્કસ ઉદ્દેશથી એક ચોક્કસ વર્ગના માણસો માટે મેં આ વાર્તા પસંદ કરી છે અને એ પોતાની તાકાતનો ઉપયોગ કરશે તો જીવનમાં થઈ શકે. અનેક માણસોએ આ તાકાતનો ઉપયોગ કર્યો છે. અનેક માણસોએ એક વખત માનો કે કોઈ મોટામાં મોટા એવરેસ્ટને સર કર્યો હોય તો બીજી વાર પણ જવા માટે તૈયાર થાય. એક વખત તકલીફ ભોગવી હોય ઉત્તર ધ્રુવ ઉપર જઈને પણ પછી એમ થાય કે હવે ઉત્તર ધ્રુવ ઉપર આપણે નથી જવું, તો બીજી વખત પણ જાય. તો આ માત્ર ને માત્ર એક જ વાત છે કે તમારા પોતાના સંઘર્ષ અને સંઘર્ષનું પરિણામ એટલે જીવન.
સૌ કોઈ આગળ વધે એવી શુભ ભાવના સાથે સૌને ધન્યવાદ.